શૂટિંગ સ્ટાર્ટ થતાં પહેલો ભાથીજી મહારાજના મંદિર આગળ પૂજા ચાલુ થઈ ગઈ છે અને પાછળ આરતી વાગે છે. આપણે બધા અમારા આખું યુનિટ અહીંયા આગળ પૂજા અર્ચના કરી રહ્યું છે અને આખું યુનિટ ઊભું થઈને પરફેક્ટ કહેવાય ને કે ભગવાનને પ્રાર્થના કરે છે કે ભાઈ, આજનો દિવસ અમારો સફળ થાય, તમારા બધાના આશીર્વાદ મળે. અને બસ આ પૂજા અમારા માસ્ટરજી કરે છે. વારાફરતી જેને જેને ઈચ્છા હોય એ પ્રમાણે પૂજા કરે. અને અમારા ભાથીજી મહારાજ કી જય હો, ફાગવેલવાળા દાદા કી જય હો. હવે બેન શ્રી આવ્યા છે, એ પૂજા કરે છે, કલ્પનાબેન. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધયે. ઉમાંગીકમ ભુવનમસ્ય વાચિકમ સર્વવાગ્મયમાહાર્યમ ચંદ્રતારાદિ ત્વં નમઃ સાત્વિકમ શિવમ. ઓમ શામ સદાશિવાય નમો મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતીપતય, હર હર મહાદેવ કી જય. હાય દોસ્તો, શૂટિંગ પર પહોંચી ગયો છું. મારા હાલ હવાલ જોઈને તમને લાગતું હશે કે આ શું થયું. બહુ માર્યો આ ફાઇટમાં પિક્ચર વાળો એ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. ચાલુ થઈ ગયું છે શું? ઈશ્વરલાલ બેઠા છે, એમને લોહી કાઢી નાખ્યું છે ડાસા પર બુક્કો. અરે આ આ ફાઇટ માસ્ટર છે, આ અમારા ફાઇટ માસ્ટર છે. આજુબાજુ બધી પબ્લિક જોવા આવી છે, શૂટિંગ ફૂલ પબ્લિક અને બધાને મજા આવે છે. મજામાં બધા? હા, આ બધા મિત્રો છે નાના નાના આપણા. ફરી વાર.
હા ભાઈ વિક્રમભાઈ, જોરદાર સ્માઈલ હતી. આ છે ને, આ પકડી રાખજો.
Thank you. હા, આજે આપણા લાલાભાઈ. શૂટિંગનો બીજો દિવસ અહીંયા હાલોલ ખાતે અને અહીંયા શૂટિંગમાં પહોંચી ગયો છું. એકને એક ટી શર્ટ પહેરી છે કારણ કે ફાઇટ ચાલે છે. તમે જુઓ તૈયારી બધે. જો આ આ ક્રેન ઉપર આખું બધાને લબડાઈને બધવામાં આવશે. અમારા માસ્ટરજી છે, દિલીપ યાદવ સર માસ્ટરજી, ડાયરેક્ટર સાહેબ. કેમેરો બતાડું તમને. આ પ્રકારનો કંઈક કેમેરો હોય છે આખો, તમે જોઈ શકો છો. આ ફિલ્મી કેમેરો અમારો. એવા એક નહીં પણ બબ્બે કેમેરા પર શૂટિંગ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અમારા બબ્બે કેમેરા પર શૂટ થાય છે. જોયા રેડ આ બૂમ પડે અને મશીન ગન લઈ અને મનીષ વ્યાસ સર ઊભા છે, કેમેરામેન. યસ. ઓર ये હિતેશભાઈ બેલદાર, પ્રોડ્યુસર ડાયરેક્ટર, મારી ઉડાઈ રહ્યા છે. પણ એમને એક એક આપણે કરીએ, આજે સેટ ઉપર થોડી મસ્તી કરી લઈએ. હિતેશભાઈને એક સવાલ પૂછવો છે. હિતેશભાઈ, અત્યાર સુધીમાં તમે કેટલા કલાકારો સાથે કામ કર્યું?
બહુ જ બધા. મારી પિક્ચર જ.
લગભગ એકસો ને એસીમી બ્યાસીમી પિક્ચર છે.
બરાબર. સૌથી વધારે કયો કલાકાર ગમ્યો? અઘરો પ્રશ્ન.
બધાને આખી ઇન્ડસ્ટ્રીને ખબર છે કે મારો એક જે કલાકાર છે જે મારો બહુ જ ફેવરેટ છે, હિતનભાઈ આપણા કે એમને પણ મેં કીધેલું છે, હિતુભાઈને પણ કીધેલું છે.
હા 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 અચ્છા અચ્છા
મને ગમતો એક મજબૂત એક્ટર કહેવાય ને તો એ છે JITU Pandya.
હા.
આ જગ જાહેર,
Thank you so much Hiteshbhai તમારા પ્રેમ માટે.
જગ જાહેર આપણે બોલેલા છીએ, આજે વર્ષોથી બોલતો આવું છું.
યસ યસ અને
और मैंने कब बोला था, क्या बोला था, कौन से साल में?
હા, બહુત સાલ હો ગયા દાદા.
जब आपकी पहली या दूसरी पिक्चर थी, मैं वो एक्टर का नाम नहीं लेना चाहता, लेकिन उस वक्त मैंने बोला था ना तो इससे भी आगे निकल जाएगा.
હા હા હા, આશીર્વાદ મનીષ દાદાના.
ये मेरे को मालूम है, तेरे को मालूम है। मेरे को मालूम है.
હા, એ બધાના આશીર્વાદ છે, તમારા બધાના આશીર્વાદ છે એટલે કંઈક છું. પણ હિતેશભાઈ એટલે અમારા પૂનમ દાદા બહુ જ પીઢ કેમેરામેન કે વર્ષોથી એમણે કામ કર્યું છે. ઘણા બધા હિન્દી પિક્ચરો રાજેશ ખન્નાથી લઈને મહેમૂદ સુધી, સુનિલ શેટ્ટીથી લઈને સોનાલી બેન્દ્રે ને બધા સાથે કામ કરેલું છે. અને ગુજરાતી નરેશ બાપાથી લઈને વિક્રમભાઈ ઠાકોર સુધી, એટલે ઘણું બધું એમણે કામ કર્યું છે.
આપણા નરેશ બાપાથી લઈને ઉપેન્દ્ર બાપા, ઉપેન્દ્ર ત્રિવેદી, વિક્રમ ઠાકોર. હા,
પણ આજે વાત નીકળી છે, આજે મસ્તી એવી કરવાનો છું.
પપ્પાએ પહેલી પિક્ચર ડિરેક્ટ કરી જિગ્નેશભાઈ કવિરાજ, બે વફા સનમ તારી બહુ મહેરબાની.
બહુ મહેરબાની. યસ, સુપર હિટ તમે બધા જોયેલી જ છે. આજે સેટ ઉપર બધાને એક એક સવાલ પૂછવામાં આવશે ને એવો પૂછવામાં આવશે કે બૂમ પડાવી નાખો. તમે તમારા અમારી હાથે જોડાયેલા રહેજો અને રાપ કાઢો. મળીએ. કાલ વાળો માર્ક પાછો લાગી દીધો છે, એ ફર્સ્ટ ક્લાસ લોહી લોહી કરી નાખ્યું છે. ઈશ્વરલાલને લોહી લોહી કરી નાખ્યું છે. અને ની તૈયારી જોઈ લો તમે, તામ જામ હે, ફૂલ તામ જામ સાથે આ બધા ફાઈટર મિત્રો તમે જોઈ લો. હા, ફાઈટર. પણ આજે આપણે નક્કી કર્યું હતું કે બધાને મસ્તી કરીશું, તો એક કલાકાર એવા આવ્યા છે અમદાવાદથી, અમારા હેમાલીબેન ગોહિલ, બહુ જૂના કલાકાર છે. આમ તો ગાંધીનગર, ભૂલ થઈ ગઈ ભાઈ અમારી, અમદાવાદની બાજુમાં પેલું ગાંધીનગર છે ને, ઈના હી આ બેન. હા, અને બેન ફર્સ્ટ ટાઈમ મારી સાથે, એટલે મારે મારી માટે તો ફર્સ્ટ ટાઈમ હિરોઈનમાં મારી જોડે એ હતા એક ફિલ્મમાં, દશામાની પિક્ચર કરી હતી, રાઈટ ને? She is a very good dancer, બહુ સારા ડાન્સ એમને આવડે છે, બહુ સારો ડાન્સ બી આવડે છે. અત્યારે તો અભિનેત્રી તરીકે એમની રેલગાડી હેડી પડી છે, ઘણી બધી પિક્ચરોમાં આવે છે. એમની પોતાની ઓફિસ પેલા સાની છે,
And M Tourism and Consultant.
જરા જોરથી બોલો હોંભરે.
And M Tourism.
And M tourism, A and M tourism, ગાંધીનગરમાં ઓફિસ છે તમારે.
A and M Tourism. Kudasan.
હા, કુડાસણ. તમારે દુબઈ જવું હોય, અમેરિકા જવું હોય, પછી સિંગાપુર જવું હોય, બેંકોક, પટાયા જોવા જવું હોય તો બધે ટિકિટો કાઢી આલે છે. તો બેનને આપણે હેરાન કરીએ, એક ઉખાણું પૂછીએ, એનો જવાબ આલજો. ફાટું છું પણ કપડું નથી, ફાટું છું પણ કપડું નથી, અને ફાટું છું તો અવાજ નથી કરતું. બોલો.
Count one two three four.
અરે અરે અરે, પણ એવું નહીં, ફાટું છું પણ કપડું નથી.
કપડું નથી અને ફાટું છું તો અવાજ નથી કરતું. One two three four five.
three
હાર માની લીધી.
કહી દો, કહી દો, કહી દો તમે.
ના, હજુ તો બધા બહુને પૂછવાનું છે. આ બેન તો ફેલ ગયો, બીજોને પૂછીશું. ચાલુ થઈ ગયો છે. અમને નેચે ઓમ કરીને હુવડાઈ દેવાના છે, ઓમ કરીને, અને માર ખાવાનો છે અમારો.
એ જુદો.
અમારા બેન અમદાવાદથી કલાકાર છે, કલ્પનાબેન ગાગડેકર, રાઈટ ને?
આ બધા બતાવો આપણા.
નાટકોના બહુ જ ઉમદા અને બહુ જૂના અને જાણીતા કલાકાર છે અને એમની સાથે હું બીજી પિક્ચર કરું છું. પહેલાં એક નેહડો કર્યો હતું અને અત્યારે આ ફિલ્મ કરું છું. કલ્પનાબેનને એક ઉખાણું પૂછી જ લઈએ આપણે. ફાટું છું પણ કપડું નથી અને ફાટું છું તો અવાજ આવતો નથી. Wrong, fail. વિચાર લો, પછી પૂછું. તો અમારો શોર્ટ પતી ગયો છે. હવે કલ્પનાબેનને ફરી એકવાર પૂછી લઉં, જો યાદ આવ્યું હોય તો. ફાટું છું પણ કપડું નથી, ફાટું છું પણ કપડું નથી અને ફાટું છું તો અવાજ નથી કરતો.
કપડું.
આ આ એ હેમાલીબેનને મેં જવાબ કહી દીધો છે તો એવા ઉછળકૂદ કરે છે.
હું નહીં બોલું. હિંમત, હિંમત.
હા બસ, હે ફેલ ગયા બેન, કશો વાંધો નહીં.
બીજી વાર ફેલ ગયા.
હા, પણ કમેન્ટમાં તમે જરૂર લખજો, હું તમને છેલ્લે જ જવાબ આલે. તમે ગોટાળા ચડો થોડા મારી જોડે, મજા કરાવું આજે. આલા ઈશ્વરલાલને પૂછીએ. ઈશ્વરલાલ, તમને કહ્યું નહીં ને મેં?
હમ ના ના ના, બોલો બોલો.
નહીં તો નહીં પૂછવા. હા ના, ઈશ્વરલાલને બીજો સવાલ પૂછીએ. ઈશ્વરભાઈ, તમને તમારા ઘરમાં સૌથી વાલું કોણ?
આ તો બહુ અઘરો પ્રશ્ન છે.
અઘરો સવાલ. હા, અઘરો હોય તો જ મજા આવે ને.
વાલા તો બધા હોય જ ને.
હા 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 હા, ટૂંકમાં બધા આવી ગયા.
ના તો મા બાપ, પછી નાનો ભાઈ, એટલે વિક્રમભાઈ, એટલે બધા આવી ગયા અમારા.
નરોવા કુંજરવા જવાબ. નહીં નહીં, વિક્રમભાઈ એના મોટા ભાઈ થાય ઈશ્વરભાઈ, અને ઈશ્વરભાઈ સાથે મેં ઘણી બધી ફિલ્મો કરી અને અમે બહુ વર્ષો પછી પાછા ભેગા થયા છે.
હમ
ઈશ્વરલાલ ફરી સક્રિય થયા છે, એમના ધંધો ચાલે છે, એમનો સારો એવો બિઝનેસ છે, એટલે એમાં રચા પચા હોય છે, એટલે આ બાજુ નથી આવતા ફિલ્મ લાઈન બાજુ, પણ હવે ખેંચી લાયા છીએ એટલે એમને મજા પડશે અને મને મજા પડશે. હા, અને આ છે અમારા અલ્તાફભાઈ. અલ્તાફભાઈ ને જય, એટલે એટલે જય મહેતાન કોઈ ના કહેતા, પણ એમણે ઉપર ટોપી પહેરીને આ કેરેક્ટરનું નામ અલ્તાફભાઈ છે, એટલે એટલે અલ્તાફભાઈ જોડે બી મજા આવી.
જય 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 મહેતા.
પહેલી વાર એમની સાથે કામ કરું છું, આનંદ થયો. આમ મૂળ તમે બે ચાર આગળ ફિલ્મો કરેલી હશે ને?
હા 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 હા, ફિલ્મો, થિયેટર બધું કરતો.
આગળ ફિલ્મો, થિયેટર થિયેટર વર્કશોપથી માંડીને બધું. વેરી ગુડ. આવા કલાકારોની જરૂર છે, એટલે તમારે બી કલાકાર બનવું હોય તો પહેલાં થિયેટર કરવું અતિ આવશ્યક છે, એટલે કરજો. હવે આપણો સવાલ તો ચાલુ જ છે. જયભાઈને કદાચ ખબર હશે, મેં કહી દીધું ને? નહીં કીધું? હા, તો જયભાઈને કહું. ફાટું છું પણ કપડું નથી, ફાટું છું પણ કપડું નથી અને ફાટું છું તો અવાજ નથી કરતો.
હમ ઓકે.
One two three four five.
સાચો જવાબ આલે મારા બેટો, દૂધ. લ્યો, તમને કહી દીધું, સાચો જવાબ દૂધ. બધા આ હેમાલીબેન ને ખબર હતી. ચલો, જયભાઈ એ સરસ જવાબ આપી દીધો. જયભાઈ, આપ જીત રહે હૈ કૌન બનેગા કરોડપતિ સે એક લાખ રૂપિયે. ધક્કા બેંક નો ચેક આપી દઈશું.
Hello hello.
Lunch break પડી ગયો છે અને આજે પસીનેથી રેપ જેપ થઈ ગયો છું.
નીતિનભાઈ,
ફાઇટ ચાલુ છે, પણ મારી બાજુમાં ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આવીને બેઠા છે.
નીતિનભાઈ,
મેં તમને કીધેલું કે આજ તો મોજ કરાવવાની છે. આ રાખો ડોક્યો કરે, દીનો આવી ગયો છે, બધા આવી ગયા, બોડી ગાર્ડ છે ભાઈના.
ગ્રુપ આવી ગયું.
હા, તો ભાઈને એક ઉખાણું પૂછી લઈએ આપણે.
શું પૂછો?
હાઇડ્રા.
લીલી બસ, લાલ સીટ અને અંદર કાળા બાવા.
હા હા,
શું હે? હા, તો ભાઈ જવાબ આવે છે. લીલી બસ, લાલ સીટ અને અંદર કાળા બાવા.
લીલી બસ, તરબૂચ હશે કદાચ.
વાહ વાહ, સુપરસ્ટાર, તાલી પાડી દો. એક મત જવાબ આપી દીધો તળબૂચ નો. વાહ ભાઈ વાહ, કેવું પડે. પછી વિક્રમભાઈને ખોનગી બે ત્રણ સવાલ પૂછવાના છે. વિક્રમભાઈ, તમને આમ કોલ તો આવતા હશે ને ઘણા બધા?
કેવા?
એટલે તમારા ચાહકો ના કે એમ ને તેમ, એમાં અત્યાર સુધીનો સૌથી સારામાં સારો કોલ કેવો આવ્યો?
હા, છોકરીઓ આઈ લવ you કે છે એવું.
અરે, એ તો કે આખી દુનિયા કે છે યાર, હું આઈ લવ you કહું છું. પણ આમ તમારો બેસ્ટ ચાહક હોય, એનો ચાહકનો જોરદાર ફોન હોય કે તમને એમ થાય કે ના, હવે બીજી વખત આવે તો ઉપાડે.
એવા તો ઘણા બધા ફોન આવે. કોઈ મારા વિશે કોઈ કોઈ કોમેન્ટ લખી હોય તો, કોઈ આશિક મારો હોય તો એ કહે ભાઈ આ કોમેન્ટ લખનારનો મારી કાઢું, તોડી કાઢું, વિક્રમભાઈ બોલો તમે શું કરવું?
હા હા હા, એ તો બહુ મેં પડ્યું.
એવા બધા ઘણા બધા ફોન આવે.
હા, ના ના, એ ચાહક મિત્રોનો પ્રેમ છે, આવો ને આવો પ્રેમ રાખજો. બીજું, તમારો સવાલ તમારા મોઢા પર છે, એ પૂછી કાઢું? એને રાપ કાઢું, પૂછી નાખો એડો.
પૂછો ને મને કયો. અરે મને મને ભાઈ કઈ વાંધો નહીં.
અચ્છા, અત્યાર સુધી તમે ઘણી બધી હિરોઈન સાથે કામ કર્યું છે, ઘણી બધી એટલે ગણે ગણે નહીં, વીણી વીણાય નહીં એટલી બધી. તો એમાં સૌથી વધારે કમ્ફર્ટ કઈ હિરોઈન સાથે રહ્યા?
મમતા સોની. શું એમાં નવાઈ શું છે? જે છે એ તો કહું છું ને.
ના, વાત સાચી જ છે. લ્યો, વાત સાચી. એટલે મમતાબેન સોની સાથે એમની જેટલી બી પિક્ચરો છે એમાં,
ના, એના એના સિવાય બીજા બધા ગમે, પ્રિનલ છે.
હા
મેં તો હેમાલી જોડે બી આલ્બમ કર્યું છે બહુ વર્ષો પહેલા.
હા હા, હેમાલીબેન બેઠો બેઠો મુશ્કેલ કરે છે.
હા હા, કિરણ છે, ઘણા બધા, પ્રાંજલ છે, બધા જોડે
હા હા હા, મોસ્ટ ઓફ ગુજરાતની તમામ હિરોઈન સાથે કામ કરી લીધું, પણ સારા રિલેશન બધાની સાથે.
અને બધા જોડે બહુ સારી રીતે. હા, અરે મમતા સોની એટલા માટે કે લોકોને અમારી જોડી મમતા સોની અને વિક્રમ ઠાકોરની જોડી વધારે ગમે ગમે.
જોડી ખૂબ પસંદ છે. યસ યસ યસ, બહુ જોડી પસંદ છે. અને ઘણી વખત મારા વ્લોગમાં બી ઘણા બધા લોકો લખે છે કે મમતાબેન સોનીને હવે નેક્સ્ટ પિક્ચરમાં લાવો, નેક્સ્ટ પિક્ચરમાં લાવો. તો સો ટકા અમે પ્રયત્ન એવો કરીશું અને
કેટલી કેટલાય ટાઈમથી કરીએ છીએ પણ મેળ પડતો નહીં. હવે ખબર નહીં કેમ નહીં પડતો.
થશે, ઈશ્વરની દયા, કંઈક તો હશે, થશે, કંઈક સારું થવાનું હશે.
આ જો હે ઈશ્વરની દયા, એટલે આ તો ઈશ્વરભાઈ છે, ઉપરવાળા ઈશ્વરની દવા.
ઈશ્વરની દવા.
આ અમારો રાકેશ છે, ભાઈનો પર્સનલ મેકઅપ મેન છે. દરેક ફિલ્મમાં રાકેશ હોય છે અમારી સાથે અને ગુજરાતના લગભગ બધા જ કલાકારો એક જ મેકઅપ મેનનું નામ લેતા હોય, એ નામ છે અમારો રાકેશ રાઠોડ ફ્રોમ હાલોલ. અને દીનાની તો વાત થાય એવી નહીં.
કિરણ આપણો, એનો તો તમે નામ નહીં, નામ ખબર નહીં તમને, કિરણ આપણો મારો બોડીગાર્ડ.
હે બોડીગાર્ડ કિરણભાઈ, કિરણભાઈ હાય કરો અમારા ફ્રેન્ડ્સ ના.
કિરણભાઈ કઈ ગયા? આ રહ્યા.
હા, દીનાન સાયકલની સીટ જેવું મોઢું લઈને ફરે છે મારી જેમ, પણ દીનો દીનો છે ભાઈ, વાયરો કાઢી નાખે. અને આજુબાજુ બધા ઊભા થઈ ગયા છે જોવા. બુનો મજામાં? અલ્યા ડોકરી, તું તો ચશ્મા પહેરીને આવી લે. ડોકરી શરમાઈ જઈ જતી રહી. આ છોકરો મજામાં બધા? જોરથી બોલો આરા. હા, અરે ભાઈ વાહ, તો પાછો હજુ મજા કરવાનું છે, ઉભા રહેજો, ચાલુ રહેજો. આ પેલો દાદી શરમાઈ ગયેલો ને, દાદી પાસે આવ્યો. આ દાદી આ ફેશન વાળા ચશ્મા શું કોમ પહેર્યા પહેલેથી? વાહ વાહ, દાદી તો પહેલેથી આવા ચશ્મા પહેરે. બોલો, ઉંમર કશું કાઉન્ટ નહીં કરતા, શોખ બડી ચીજ હે, હે ને? હા, હમારે માસ્ટરજી આ ગયે હૈ. એટલે ખેડૂત એક રક્ષકમાં જે અમારા ફાઇટ માસ્ટર હતા, આમ તો મેં જેટલી ફિલ્મો કરી છે એમાં બધામાં અમારા દિલીપ યાદવ સર રહ્યા છે અને આગામી પિક્ચરમાં પણ એ જ હશે. તો આ અમારા માસ્ટરજી છે, જેમણે સાઉથથી માંડી ભોજપુરીથી માંડી બોલિવૂડથી માંડી બધામાં કામ કરી ચૂક્યા છે. એટલે પ્રણામ, સલામ છે સર. અને આ વખતે ખેડૂતનો એ બાપ ફાઇટ આપણે લઈ આવવાના છીએ, હે ને માસ્ટરજી? માસ્ટરજી અત્યાર સુધીમાં ભોજપુરીમાં માસ્ટરજીએ બધા જ સ્ટાર સાથે કામ કરી લીધું છે અને આપણા ગુજરાતીમાં પણ. તો માસ્ટરજીને મારે ઘરનો સંબંધ છે, પરિવારનો સંબંધ છે, યાર સવાલ જ નથી. આઈ લવ you માસ્ટરજી. ડ્રેસ ચેન્જ થઈ ગયો છે, નાઇટનું થોડું શૂટ છે અને સરસ મજાનું એક ગામ છે, ત્યાં શૂટિંગ કરવા આવ્યો છું. રામનાથ, રામનાથ નામ છે ને, રામનાથ નામનું ગામ છે અહીંયા દેલોલથી અંદર. પણ અહીંના ઘરોની જે બાંધણી છે તમને બતાડું, મને મારું ગામ યાદ આવી ગયું ખરેખર. તમે જુઓ ખાલી, છે એકદમ જોરદાર. અને આખું ફળિયું ફળિયું ને નીરવ શાંતિ, એકદમ ફર્સ્ટ ક્લાસ આખું ગામ. અને આ બેને તો મને કહી, ભાઈ એક કોમ કરો, તમે અહીં રહેવા આવી જો. હવે મેં કીધું હું ધંધો એવો લઈને બેઠો છું કે મારે મારા ઘેર મહિનામાં કેટલા દાડા જઉં છું એ મને એકલાને ખબર છે. પણ ખરેખર એક જોરદાર ફિલિંગવાળું અને એમ કહેવાય ને કે પોઝિટિવિટી, ભયંકર પોઝિટિવિટી છે અહીંયા દરેકના ઘર આગળ. સરસ મજાનું આ તમે બાંધણી કેટલી જોરદાર છે. હા, આવ્યો.
આયો આયો, મારા ફેન છે ને, આયો મળવા આવું પાંચ મિનિટ હો બેન. હા, હું તમને બધાને બતાડી દઉં પછી એમ. જો આ ઘર કેવું મસ્ત બનાવ્યું છે. આ હા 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 હા, છે ને જોરદાર ઘર. પાછું આ ફળિયામાં આમ જાઓ ને એટલે આખા બધા ઘરોની વચ્ચે એક જોરદાર મોટું ચોગાન છે. આ તમે ઘર જુઓ પાછળથી, વાડો બાળો અને એ આંબાનું ઝાડ બાળ, એમ કે ફિલિંગ આખી એક શહેરમાંથી કોઈક આવી નીરવ શાંતિ જગ્યાએ આવી જાવ ને તો ગામડાની ફિલિંગ જ અલગ છે. ગામમાં એક પોતિકા પણી પણું છે. તમે સાહેબ બીમાર પડો તો તમને આજુબાજુ આખું ફર્યું તમારી આગળ પાછળ પડી રહે. સિટીમાં તમે મરી જાઓ તો એ બાજુવાળો પૂછવા ના આવે કે હું થયું આ ભાઈ ચમના ગુજરી ગયા. પણ આ ગોમડાની મજા હશે, પોતિકાપણું, બધા ભાઈ ભાઈ ને એને બધું કહેવાય ને કે પાડોશી ધર્મથી લઈને પોતાના ગામનો ધર્મ નિભાવતા લોકો એ ગામડામાં મળે તમને. તમે આ બેકગ્રાઉન્ડમાં જુઓ તો એ જોરદાર મોટું ફળિયું, આ હા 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 છે. ઓમ લાગે તમને કે ખરેખર અત્યારે મને એમ લાગે છે હું સ્વર્ગમાં આવી ગયો એમ, કારણ કે એની ફિલિંગ જ અલગ છે આખા ગામની. હવે મારું શૂટિંગ ચાલુ થવાની તૈયારી છે. પેલા બેન શ્રી મારા ફેન છે, ચાહક છે, તો એમને બી ફોટો પડાવી દઉં તો એમને બી સારું લાગે. ગામમાં આવ્યો છું તો મળતો આવું બધાને, આનંદ થઈ જાય. જો આમ ફર્યું ભર્યું જુઓ તો આ હા હા હા, એક આખું અલગ એટમોસ્ફિયર તમે જુઓ છે ને, ફર્સ્ટ ક્લાસ. તો હું હવે શૂટિંગ કરી લઉં અને પછી પાછો મળું છું. આજના માટે આટલું. પાછો નવા એપિસોડમાં નવા શૂટિંગની મજા કરાવીશ અને નવા નવા વિષયો પર આપણે મસ્તી મજાક કરીશું. તો ધમાલ મસ્તી ચાલુ જ રાખીશું. જોડાયેલો જો મારી ચેનલ સાથે અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. બોલો અંબે માત કી જય.